પ્રખ્યાત મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસને 85 વર્ષ પૂર્ણ થયા. આઝાદી પહેલાંના મહારાષ્ટ્ર બોર્ડિંગની 1 આનાથી 120ની થાળીની સફર. વડોદરામાં પ્રખ્યાત મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસે 85 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી 86 વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. આ પ્રસંગે સંસ્થા સંચાલકોએ સફળતાના સહભાગીઓનો આભાર વ્યક્ત કર્યો. 14 ફેબ્રુઆરી 1939ના દિવસે શહેરના જમણ માટે પ્રખ્યાત મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસની રાશિ પ્રમાણે નામ પાડી સ્થાપના કરવામાં આવી હતી. પરસોત્તમલાલ જોશીએ એમએસયુમાં ભણવા આવતા વિદ્યાર્થીઓ માટે 1 આનાની ગુજરાતી થાળી ખવડાવવાની શરૂ કરી હતી, જે પરંપરાને આજે 85 વર્ષ પૂર્ણ થયા છે, જેને હજુ કેતન પ્રદીપભાઈ જોશી ચલાવી રહ્યા છે. આ 1 આનાથી શરૂ કરવામાં આવેલ ગુજરાતી થાળી આજે 120 રૂપિયાની થઈ છે, પણ તેમાં જમવાવાળાની સંખ્યા કે તેનો સ્વાદ અને ક્વોલિટી એવી જ રહી છે. મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં રોજ 500 લોકોનું જમવાનું બને છે. નોંધનીય છે કે લોકોને તાજું જમવાનું મળે તે માટે હજુ મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં ફ્રીજ વસાવ્યું નથી. સવાર સાંજ વધતા ભોજનને ગરીબોમાં આપી દેવામાં આવે છે.
85 વર્ષ પૂરા કર્યા આજે મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસને અને અમારી માટે ખૂબ ગૌરવની વાત છે કે જે અમારા વડીલો અને માનવંતા ગ્રાહકોના આશીર્વાદથી જ આ શક્ય બન્યું છે.
કે રીતના અહીંયા કસ્ટમરને, એટલે જે આવે છે જમવા માટે, કે રીતના સમાજ કેવું ઘર જેવું ફિલિંગ થાય છે?
હવે અહીંયા અમારા જે પીરસનારા અમારા માણસો છે એ લોકોનો પણ પ્રેમ એટલો છે, બનાવીએ છીએ એટલા દિલથી કે જે પણ અહીંયા આવે તો એને એક હસ મળે અને ઘર જેવો આનંદ મળે એવી અમે લોકો આશા રાખીને પ્રયત્નો કરીએ છીએ.
પ્રધાનમંત્રીથી જમી ગયા છો, શું કહેવું?
હા, નરેન્દ્ર મોદીજી અહીંયા જ્યારે આરએસએસમાં હતા અને અહીંયા જમવા આવતા હતા, અમારી માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અહીંયા જમ્યા છે અને એવા ઘણા બધા અહીંયા જમી ગયા છે આપણા મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં અને એનો અમને ખૂબ જ આનંદ છે.
આપનું નામ?
પૂર્વીબેન કેતનકુમાર જોશી.